તો આગળ વાત કરીશું સુરતના નવા વર્ષની પહેલા દિવસની વહેલી સવારની વાત કરવામાં આવે તો નવા વર્ષના પહેલા દિવસની વહેલી સવારે વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સમગ્ર દક્ષિણ ગુજરાત સહિત સુરતમાં હળવા વરસાદના ઝાપટા પડ્યા છે, જેથી વહેલી સવારે નોકરી પર જતા લોકો મૂંઝવણમાં મુકાયા હતા. સમગ્ર શહેરમાં ધુમ્મસની ચાદર પથરાયેલી જોવા મળી હતી. તો વેસુ, કતારગામ, વરાછા વગેરે વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા પડ્યા હતા. શિયાળાની આ ગુલાબી ઠંડીની માહોલ વચ્ચે વહેલી સવારે જ વરસાદી ઝાપટા પડતા વાતાવરણ ઠંડુ બન્યું. ભારે ધુમ્મસના કારણે લો વિઝિબિલિટી, વાહન ચાલકો અટવાયા. તો એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, આપને જણાવી દઈએ.